ઉપલેટા શહેરમાં ગરમીનો પારો વધતા રસ્તા બન્યા સુમસામ. લોકો વધુ પડતી ગરમીને લઈ બજારમાં આવવાનું ટાળતા વેપારી વર્ગમાં મંદીનો ભય.
ઉપલેટા શહેરમાં ગરમીનો પારો વધતા શહેરના રસ્તા બન્યા સુમસામ. લોકો વધુ પડતી ગરમીને લઈ બજારોમાં આવવાનું ટાળતા વેપારી વર્ગમાં મંદીનો ભય. ગ્રામ્ય લોકો ઉકળતા તાપથી કંટાળી શહેરમાં ખરીદી કરવા આવવાનું ટાળતા હોવાનું વેપારીઓએ જણાવ્યું. રાજ્યભરમાં માર્ચ મહિનાની શરૂઆત થતાં જ ગરમીનો પારો ધીરે ધીરે ઉચકવા લાગ્યો છે. અનેક મોટા શહેરોમાંથી તો લોકો ગરમીથી બચવા અન્ય રાજ્યોમાં કે ઠંડા પ્રદેશ પર ઠંડક મેળવવા પણ જતા રહેતા હોય છે, તો કોઈ પોતાના ઘરોમાં જ એસી કે કુલરની ઠંડક મેળવી સંતોષ માની લે છે અને ઘરની બહાર નીકળવાનું ટાળે છે. ત્યારે હાલ રાજ્યમાંથી વધુ રાજકોટ શહેરમાં ગરમીનું પ્રમાણ વધુ હોવાનું હવામાન ખાતા દ્વારા જણાવાયું હતું અને રાજકોટ સહિત અન્ય શહેરોમાં પણ હાલ તો ગરમીનો પારો વધી રહ્યો હોવાનું જણાઈ આવે છે. ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં પણ થોડા દિવસોથી બજારો જાણે સુમસામ લાગી રહી હોય તેવું જણાઈ રહ્યું છે. આવામાં લોકો બપોરના સમયે બજારોમાં નીકળવાનું ટાળે છે અને ગ્રામ્ય વિસ્તારમાંથી તો લોકો શહેરમાં ખરીદી કરવાનું તો નામ જ નથી લેતા. ત્યારે ઉપલેટામાં પણ કંઈક આ જ રીતે બપોરના સમયે રોડ રસ્તા એકદમ સુમસામ દર્શાઈ આવે છે, જેને લઈ દરેક દુકાનો પર વ્યાપારીઓને વેપારમાં મંદીનો માર લાગી રહ્યા હોવાનો પણ ભય દર્શાઈ આવે છે. હાલ ઉપલેટા શહેરમાં બપોરના સમયનો 40થી 41 ડિગ્રી તાપમાનનો પારો ઉંચકાઈ રહ્યો છે. ત્યારે અનેક સેવાકીય સંસ્થા દ્વારા જાહેર ચોકમાં પાણીની પરબ મૂકવામાં આવ્યા છે, જેથી કાળઝાળ ગરમીમાં રાહદારી પોતાની તરસ છીપાવી શકે. ત્યારે આ ભર ઉનાળામાં મનુષ્ય જ નહીં પણ પશુ પક્ષીઓ પણ અનેકવાર ગરમીથી અને વધુ પડતા ઉકળાટથી મરણ પામતા હોય છે. ત્યારે તેઓ પણ જાણે ખુલ્લા સૂર્યના કિરણોથી બચવા ક્યાંક વૃક્ષોનો સહારો લે છે, તો ક્યાંક જાહેરમાં મૂકેલા પાણીના કુંડામાં નહાવાનો આનંદ માણે છે અને થોડી ઠંડક મેળવવાનો પ્રયાસ કરે છે. ત્યારે હાલ તો આ ગરમીના 4 મહિના કાઢવા લોકોને ખૂબ જ કઠિન અને પરેશાનીથી પાર પાડવા જેવું દર્શાઈ આવે છે, જેમાં મોટા વેપારીઓ સહિત નાના નાના ધંધાર્થીઓ હોય, લારીવાળા હોય કે પછી અતિ ગરીબ પાથરણાવાળા હોય, તમામ આવા ગરીબ ગરમીના વધી રહેલા ટેમ્પરેચરથી મંદીના માહોલમાં નિરાશ દર્શાઈ રહ્યા છે.
ઇન્ડસ્ટ્રીઝ સેક્રેટરી વિનુભાઈ ઘેરવડા. માર્ચ એન્ડિંગ ગયો અને મંદીનો માહોલ હજી તેમ ને તેમ છે. ઉપલેટાની માર્કેટમાં તમે જુઓ તો બપોર વચારે ક્રિકેટ રમી લ્યો એવો સાફ સુથરા રસ્તા છે. હાલ મંદીના માહોલથી ઉપલેટા વિસ્તારના ગામડાઓ પણ અહીં આવતા નથી. ઉપલેટાનો વેપાર ધંધો ગામડા ઉપર રહેલ છે. જો ગામડા ઉપલેટા શહેરમાં ના આવે તો ઉપલેટાની તમામ બજારોમાં અત્યારે મંદીનો માહોલ છે. આ મંદીનો માહોલ હાલ ગરમીના હિસાબે છે, પણ હજી ગરમીનું પ્રમાણ વધવાનું છે. તૈયાર તો શું થશે એ કોઈ કલ્પના બહારની વસ્તુ છે. આ મંદી ઉપરાંત લોકોમાં લગ્નના માહોલનો પણ કોઈ ઉત્સાહ જોવા મળતો નથી. લગ્નની સિઝન કહે છે પણ લગ્નનો ઉત્સાહ જોવા મળતો નથી. આ મંદીથી લોકોને ખૂબ જ પરેશાની અને હાનિ પહોંચે એમ છે અને આ માટે થઈને ઉપલેટાના તમામ વેપારી ભાઈઓ ખૂબ જ ચિંતામાં છે અને આ ચિંતા હજુ વધુને વધુ આગળ વધશે તેવી અમે આગાહી કરી રહ્યા છીએ.